એટલા યોગીમાનનો પ્રસંગ તમારે આખી જિંદગી યાદ રાખવાનો છે. કોઈ પણ જાતની ધીરજ જ મળે નહીં. જુનાગઢની ધરતી પર ચૌદ વર્ષની ઉંમરે જ્યારથી દેહ મૂક્યો અને પાર્ષદ થયા સોળ વર્ષની ઉંમરે, અને ત્યારથી ચાલીસ વર્ષની ઉંમરમાં એક એક સેકન્ડે એક એક મિનિટે નિરંતર નિરંતર ઘોર ઉપમા અપમાન જ, ઉપેક્ષા જ. અને છતાં એ સાધુ હસતા જ રહ્યા, હસતા જ રહ્યા, પ્રેમ આપતા જ રહ્યા, આપતા જ રહ્યા. એનું હૃદય કર્મયોગને ભેટતા જ રહ્યા, ભેટતા જ રહ્યા, દંડવત કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. આપણી તો કેવી કરુણ હાલત છે. એટલે સ્વાધ્યાય ભજન કરવાનું છે. આજે તો જૈસાને મોતી પાથરી દીધા છે. આપણી ફરજ છે, બસ મોતી વીણવાના છે. દરેક પ્રદેશમાં એવા સરસ યુવકો છે, ચશ્મા લેવાના છે. આ શિબિર ચશ્મા પ્રાપ્ત કરવા માટે આપણે કરીએ છીએ. આંખો બદલવાની છે, મન બુદ્ધિના પ્રભાવમાંથી બહાર નીકળવાનું છે, સેવા અને ભક્તિના પ્રભાવમાં રહેવાનું છે, ગુણાતીત પુરુષો અને એના ભક્તોના જીવન ચરિત્રમાં ડૂબી જવાનું છે. કેટલો સહેલો માર્ગ. કોટી કલ્પે કામ ન ટળે, એથી ભયંકર ધનનો લોભ એ ન ટળે, એથી ભયંકર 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 માન એ ન ટળે. અને ગુણાતીત પુરુષોના જીવન અને ચરિત્રમાં ડૂબી જઈએ, ભૂક્કા ઉડી જાય. આજે આટલે સંકલ્પ કરજો, ભલે માનના આનંદ સંકલ્પ ઉઠે, જીભથી નપાસ ન થતા, સંકલ્પમાં ભળી ન જતા, બીજાની આગળ વાતો ન કરતા, કરતા કરતા માન ડૂબી જવા. તારા બાપ, તમારા બાપ દાદાએ કેટલું સહન કર્યું, તમે કઈ વાડીના મુરા, તમારામાં તો બરકત ક્યાં છે? સંપૂર્ણ પુરુષ, સુખિયા સ્વરૂપો, મંગલકારી સ્વરૂપો, બીજાને માટે જ જીવવા આવ્યા, બીજાની કલ્યાણ, બીજાને સર્વ પ્રકારે સુખિયા માટે જ એનું વિચરણ હતું. એ પુરુષ આટલા ગરીબ થઈને વર્ત્યા, તું કઈ વાડીનો મૂળો? અહીં અનંત પ્રકારના લફડા છે, અનંત પ્રકારના કેટલા બાપ રે બાપ, સંકલ્પ વિકલ્પની હાર માળા. ગુણાતીતાનંદ સ્વામી ગોપાલ સ્વામીની વાતમાં લખ્યું છે, અનંતકાળ સુધી આત્માના ઉપર ચોટેલો ચિત્તની ભૂમિકાનો ખાડો ઉલેચા જ કરીએ, ઉલેચા જ કરીએ, ખૂટ્યા બંધ નથી. અને ગુણાતીતાનંદ સ્વામી વાતમાં બીજી રીતે લખી નાખ્યું કે સો કરોડ ટન રેશમના દોરા ગૂંચવાયા હોય ક્યારે ઉકલે? ઉકલે જ નહીં. મહંત સ્વામી કહે, જો પાતોલો તોલા જો પતંગના દોરા જો ગૂંચવાય એક છોકરાને પૂછે મહંત સ્વામીજી કે આ દોરા છે ને પતંગના જે દોરા જો ઘૂંસવાઈ જાય, પા તોલો તોલો જ તો નથી, સો કરોડ ટન સોરા રેશમના દોરા અને એ ગૂંચવાય ક્યાં ઉકલે? એમ જીવ ક્યારે શુદ્ધ થાય એમ નથી. ગુણગાન ગાવાથી, સ્વાધ્યાય ભજન કરવાથી, સ્વીકાર કરવાથી, બધાને મોટા માની સંબંધ જોવાથી આપણને બુદ્ધિયોગ આપી દે. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કિશન, ભગવાન રામ, ભગવાન શિવશક્તિ, ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, કાકાજી, પપ્પાજી સાહેબ, મહંત સ્વામીજી, ડોક્ટર સ્વામીજી, સૌના ચરણાયનમાં એક જ પ્રાર્થના, સ્થૂળ દેહે કરીને અમે નપાસ ન થઈએ અને એક વાડી ખીલી છે ગુણાતીત બાગની, એમાં સુગંધ લીધા જ કરીએ, લીધા જ કરીએ. યોગી મહારાજ એક વાત કાયમ કરતા, હસતા હસતા વાત કરે. આપણા બધાના કાનમાં આવી નાકમાં કાનમાં ગોળીઓ પહેરી ગઈ છે. એટલે આ શાસ્ત્રીમાં કઈ પ્રસંગો યોજન દેશકાર વગર આખા બધા એટલો સુખ્યા કર્યા છે રહેશે નહીં. આ ગોળીઓ કાઢવાની જ છે, કાઢ્યા સિવાય રહેશે જ નહીં. ડાયાથી કાઢી નાખીએ બસ. શાસ્ત્રી માનના ગુણાતીત પુરુષોને દાખલો જ ના કરવો પડે. બધી જ ગોળીઓ ડાયાથી કાઢી નાખી. આટલી બધી સરસ વાતો, કેટલું સરસ કથા વાર્તા, ત્રણ કલાકની કેટલી કથા પીરસાઈ ગઈ. આપણે તો ખાલી હવે જય સ્વામિનારાયણ વાસણ ઊંધું નથી રાખવાનું, ખુલ્લું વાસણ રાખીને પાણી ભર્યા જ કરવાનું છે, ભર્યા જ કરવાનું, અમૃતને ભર્યા જ કરવાનું છે. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કિશન, ભગવાન રામ, ભગવાન શિવશક્તિ, ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, કાકાજી, પપ્પાજી સાહેબ, સ્વામીજી, મહંત સ્વામીજી, ડોક્ટર સ્વામીજી, સૌના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના. પ્રમુખ સ્વામીજી મહારાજ, મહંત સ્વામીજી, ડોક્ટર સ્વામીજી, સૌના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના, અમને એવો સરસ બુદ્ધિયોગ આપો જેના ફળ સ્વરૂપે તમારા ગમતા પ્રમાણે વર્તીને અમારા જીવનને અમે તમારી સાથે સંબંધ બાંધીને દ્રઢ કરીએ. દ્વિશતાબ્દી મહોત્સવ સુધીમાં આના કંઈક ફળ ચાખીએ, તે માટે અમને ખૂબ બળબુદ્ધિની શક્તિ આપો, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.